સરસ મજાના આઠવાડમાં આવી ગયા છે, કારણ કે સક્કો છે કે કેસ છે કાંઈ સમજાતું નથી, પણ બહારથી કંઈક કેસ બીગડો છે એવું કંઈક છે. હવે પરફેક્ટ કંઈક શું છે લોસા વાળું. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં. તો આજે ચાર વર્ષ પછી મેચ રમવા આવ્યો છું ને ચાર વર્ષ પછી પણ આપણે આ ફિલ્ડિંગ જ આવી છે. હવાનું થોડુંક વધારે હશે ને એટલા માટે થોડોક અવાજ નહીં આવે, પણ અત્યારે જો બધા દેખાય નહીં કારણ કે વાતાવરણ થોડું ખરાબ છે ને એટલે. તો અત્યારે તો જો અમારી ફિલ્ડિંગ આવી ગઈ છે ને બાઉન્ડ્રી આવી ગઈ છે, સીધા બાઉન્ડ્રી ફિલ્ડિંગ કરવા માટે. તો શરૂ કરીએ ને કાંઈ, કારણ કે નક્કી નહીં, પહેલી ચાર વર્ષ પછી રમવા આવ્યા છે તો તાવ આવે કે ન આવે, આવશે તો જરાક તમે જોજો, તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. તો સારું, ચાલો ફરી પાછા મળીએ, ત્યાં સુધી મહાદેવ. તો ફાઇનલી આઠ ઓવરની મેચમાં સાત ઓવરમાં ઓલ આઉટ કરી નાખ્યું. હા, અને જો અમારે તો ફાઇનલી અમારો વારો આવી ગયો બેટિંગનો, એ લોકોનો ફિલ્ડિંગનો વારો આવી ગયો. તો હવે અમે બેટિંગ કરશું, બેટિંગ બતાવશું કઈ રીતે અમે કરીએ. આઠ ઓવર ફિલ્ડિંગ ભર્યો ને તો પાણી પીવાનો વારો આવી ગયો, કારણ કે હાફ ચડી ગયો. કોઈ ચાર વર્ષ પછી રમવા આવ્યો હોય ને. અને અમારા પ્લેયર જો અત્યારે બેટિંગ કરે છે, બતાવું કેવું બેટિંગ કરે છે અમારા પ્લેયર. તો અમારી પહેલા દડે જ પહેલી વિકેટ વીજી પીસા જો સિંગલ સિંગલ રમે તો જીતશું, બાકી મારવા જાય તો હારી જાવ, કારણ કે પવન છે ને બાઉન્ડ્રી આગી છે. અમારે તો પેલા દડે જ પહેલી વિકેટ વીજી.
ફાઇનલી કેચ આવી ગયો ભાઈ અમારે ભાઈ, બે વિકેટ તો વહી ગઈ છે ભાઈ. છત્રી રનમાં અમે ઓલ આઉટ થઈ ગયા છો. મારો તો પેલા દડે, બીજા દડે, સોરી બીજા દડે કેચ આવી ગયો. અમે તો છત્રી એ છત્રી કરવાના હતા, અમે તો કંઈક દસ થી બાર રન જ છે. બાઉન્ડ્રી બહુ બાકી છે, કારણ કે પેલી મેચ તો અમે હારી ગયા, હજી બીજી કાલવાની બાકી છે. હા, ઋતિક તો ઓલી સાઈડ રમે છે, ઋતિક ઓલી સાઈડ રમે ને આયા તો હવે બીજી મેચ પાડી ત્યારે બીજી કોણ જીતે એ જોઈ. અત્યારે તો પહેલી મેચ તો મેં હારી ગયા. માર્યો ભાઈ એક એક સક્કો તો ભાઈ આ ભાઈ પૂરા મારી દીધો, અમે તો હારી ગયા. તો બીજો દા શરૂ થઈ ગયો છે ને જો હા બસ તે આખેલા સ્લીપમાં વારો આવી ગયો છે, કારણ કે ઓલા કરે કે દડો હાથમાં નહોતો આવ્યો, આખેલા સ્લીપમાં વારો આવ્યો છે. તો સ્લીપમાં આખેલા ફીડિંગ કરવાનું છે, ફાડી નાખી, કારણ કે બ્લોક શૂટ કરવાનું કોઈ છે નહીં, એટલે મારે એકલાને ઉતારવાનું છે. ને બાઉન્ડ્રી આજકાલ થોડી કોરી કરી નાખી, ઓલા ખેરે બહુ બાકી હતી.
છ ઉભો રહી જા કાકા.
તો ફાઇનલી બીજો દાવ આવી ગયો છે, રન કરવાના છે ઝાઝા બધા, કારણ કે ઓલા ખેરે કઈ ખ્યાલ નહોતા. અત્યારે કરવાના છે પંચોતેર રન કરવાના છે. આ ખેરે બહુ એક પ્લેયર બહુ ઝાઝા મારી. અત્યારે જો બીજો દાવ અમારો શરૂ થઈ ગયો છે. હવે બીજા દાવમાં કરવાના છે પંચોતેર રન આઠ ઓવરના. તો જોઈએ છે કે કોણ અમારા પ્લેયર માંથી મારે છે. અત્યારે તો જોઈએ શરૂ છે. અત્યારે વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે. સરસ મજાના અટવાડમાં આવી ગયા છે, કારણ કે સક્કો છે કે કેસ છે કઈ સમજાતું નથી. હા, બહારથી કઈક કેસ બીગડો છે એવું કઈક છે. હવે પરફેક્ટ કઈક શું છે લોસા વાળું
ઈ કેસ કરીને બહાર પેલા.
સક્કો છે કે
દેવાની કોઈ દેવાની ખબર છે, ખબર છે.
છે તો સક્કો ને. તો ફાઇનલી બીજી મેચ પણ હારી ગયા, કારણ કે એક ના અઠ્યાવીસ હતા ને કઈ સામે એવું કઈ હતું નહીં. ને જો અત્યારે હારીને પાછી ફીલ્ડિંગ આવી ગઈ છે, હવે જવું છે ઘરે. તો સારું ચાલો આગળ. તો ફાઇનલી જો મેચ જમી લીધી, હાવ થાકી ગયો, કારણ કે ચાર વર્ષ પછી મેચ રમવા ગયો હતો, કારણ કે ચાર વર્ષ પછી શરીર દુખવા જ મળે, ચાર વર્ષ પછી મેચ રમવા ગયો તો છતાં થોડુંક ફોર્મ હજી સારું છે, ભૂલાણી નથી હાવ મેચ, પણ કહેવાય ને થોડો બધી ટાઈમ લાગે. હવે જોઈએ છે કે આગળ રમવાનું શરૂ તો રાખવું પડશે, કારણ કે થોડીક મજા આવે એમ છે, થોડુંક શરીરને પણ ફિટ રહે. તો સારું ચાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે જવું છે સીધું અંદર ગામે ગામમાં, સોરી હા થોડુંક છોકરાને જમણવારનું ને રાખેલું છે, તો ત્યાં સીધું જવું છે. તો સારું ચાલો આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ. મળીએ આગળ. તો ફેમિલી જમણવાર પતાવીને આપણે વી આવ્યા છે દુકાને, કારણ કે દુકાને તો રહેવું પડે ને, ધંધો તો કરવો પડે ને. તો સો ફાઇનલી દુકાને વી આવ્યા છે ને જવાનું છે એક ઇવેન્ટમાં. તો એમાં છે પાયરોની ઇવેન્ટ. તો કેવી રીતના હું પાયરો ઇવેન્ટ કરું છું તમારે જોવું હોય તો બ્લોગમાં રહેવું પડશે. તો ફાઇનલી ના જઈને તમને બ્લોગ બતાવું કે કેવી રીતના હું ડેકોરેશન કર્યું છે અને કેવી રીતના પાયરો કરવાનો છે. તો સારું ચાલો આગળ મળીએ, ત્યાં સુધી મહાદેવ. તો ફાઇનલી અત્યારે પગી ગયા છે વાડીએ અને જો આ બધું તો કમ્પ્લીટ કરી નાખ્યું, પણ અચાનક જો આ ભાઈને અમે હોય ના કેમ આવવાનું મન થાય. આ તો આ બધું સામાન લઈ લીધું છે ને આ ભાઈને ફોટોગ્રાફીનો ઓર્ડર આવેલો. તો સારું હાલો, મેં પેલા કઈ રીતે કરવાનું છે ને એ બતાવી તમને. તો ફેમિલી ફાઇનલી આપણે કોલ્ડ ફાયરનું ડેકોરેશન કરી નાખ્યું હતું, તમને બતાવ્યું છે. જેવો જ કટકો લીધો છે, કારણ કે હાથમાં રિમોટ ને બધું હોય એટલે એમાં શૂટ થાય નહીં. તો ફાઇનલી વ્લોગ ને અહીંયા પૂરો કરે છે ને વ્લોગ કેવો લાગે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ અને હર હર મહાદેવ.